સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી શ્રી વિનાયક મેડિસિન સ્ટોર્સમાંથી SOG પોલીસે ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચતા ઝડપી પાડ્યો છે.
સુરત શહેર SOG પોલીસે કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલી શ્રી વિનાયક મેડિસિન્સ સ્ટોર નામની મેડિકલ સ્ટોર ઉપર છાપો મારી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા સંચાલકને ઝડપી પાડી રૂપિયા 11,000ની નશાકારક સિરપ કબજે કરી હતી. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, સુરત શહેર SOGના પીઆઈના સંયુક્ત માર્ગદર્શન હેઠળ તેઓના પોલીસ સ્ટાફ નાર્કોટિક્સના દૂષણને ડામવા માટે પેટ્રોલિંગમાં હતા. તે વેળાએ SOGના એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને બાતમી મળી હતી કે કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલી શ્રી વિનાયક મેડિસિન સ્ટોર નામની મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે SOG પોલીસે અને ફૂડ એન્ડ ડ્રગ્સના ઇન્સ્પેક્ટરને સાથે મળીને શ્રી વિનાયક મેડિસિન સ્ટોર નામની મેડિકલ સ્ટોરમાં છાપો મારી રૂપિયા 11,455ની સિરપની કુલ નંગ 48 બોટલની સાથે સ્ટોરના સંચાલક ભાવેશ ભૂપતભાઈ ચનિયારાને ઝડપી પાડ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આરોપી ભાવેશ ચનિયારા વિરુદ્ધ The Drugs and Cosmetic Act અંતર્ગત ગુનો દાખલ કરી વધુ આગળની તપાસ હાથ ધરી છે.